ગુડ મોર્નિંગ મિત્રો, સવારના 6:25 જેવું થયું છે. મંડે છે, મળીએ પછી કાલે.
મઈ જાહે પછી દવાખાને જવાનું.
શું નામ પાડ્યું તાર બોનનું? હે?
હા બેટા, ઊભી પીપી કરી આવું.
ખાવાની? હે? ખાવાની? હા, લા. આ લાવ્યો છે પીએનજીનો, ગોઠવી દેશું. હિન્દુસ્તાન યુનિલિવરની જે પ્રોડક્ટો છે અલગ અલગ કોસ્મેટિકની, બતાવું પછી. અલા, હાચી વાત નથી, હું તમને પૈસા હાલ દો લો,
હારું હારું. ના, મારે પૈસા શું ત્યાં
પણ તમારે લેવો તો એ બીજી જગ્યાએ જ પડે એમ.
ના,
લો બેન, આ સાબુ મળ્યો કે
મારે તો પેલું એ નખોડામાં હાલવાનું બાકી મારે તો પૈસા શું લે એ પૈસા મારે કંઈ અરે પણ
એ જ તે કહો એમ, પણ હું તમને લેવાના પૈસા હાલ દો, પણ મારી કન મટી દઈ લો એમ, એમ કહેવા માંગુ હું એમ.
એ ત્યાંથી કેટલી દરમ લાવવાનો?
હે, તે હમણાં લખાડ્યું હતી, 2-3 દાડામાં આવી જાય એમ.
લાવવાનો કે લાવવાનો? એવું બસ વાંધો નહીં.
હે
પેલું સાલે એમ હતી.
એવું તો હું કોઈ ચાલે 3-4 મહિના ચાલે તારે.
હા બસ તારું હાલું છે. હા, અરે પણ મારે વધારે ઊંઘવાનું થાય.
હા
મારે ઊંઘવાનું વધારે ચાલે.
હા,
આજે તાર ફોઈના કબજા મેળ્યા ત્યાંથી પૈસાથી ફી હોય નહીં ઘેર આવું.
સારું, કઈ વાંધો નહીં.
મારે ઘઉં પાણી પીવાનું એ જ નથી આવતું અને આ વાદળું બાંધાડીને કાલે આમ તો હું પાણી વાળું બાજુ ચાલ.
ઓ
ना निकला तो पैसा आपका वापस, मोजा फ्री मिलेगा।
ऐसा वापस मिल जाएगा તો તારે ખોલના ને બેસ્યા
इनाम नहीं निकला तो।
પૈસા નહીં મિલા તો ઇનામ
ઇનામ મળે એમ.
ઇનામ નહીં મળે, પૈસા પાછા પાછા તને રિટર્ન મળી 100 રૂપિયા.
अब आ जाइए, खोलो आपने।
ચિઠ્ઠી ખોલો,
ચિઠ્ઠી આવી છે તો નંદુભાઈ, આવી ચિઠ્ઠી.
आई है, आई है, आई है।
લાવો અહીં બતાડો.
ને લગાવવાની ક્રીમ.
લવલી
પ્રેમ
लाओ मुझे दिखाओ तुम।
સ્નેહા લવલી કિંગ.
આમાં બીજું કઈક લખે ભાઈ,
मैं देख लीजिए।
દેખી લે.
हाँ, स्नेहा लवली क्रीम है ये।
ઘડિયાળ.
ये 96 रुपये में क्रीम है, ये फ्री आएगी भैया। नीम नींबू वाली क्रीम आएगी।
હા, નીમ લીંબુ હોય ભાઈ.
नीम नींबू।
એક ખોલો.
તમારે
આ બધા બધા આમ તો જેન્ટ્સમાં છે.
ભાઈ, આ ખોલ.
રાજુ
હું નામ લેવાનું ભાઈ?
તારે કઈ નામ લેવું હોય?
ધ્રુવીલ.
રાજુ શેઠને શું ખોલ્યું?
હા, ધ્રુવીલ નામ.
ખોલો ખોલો, વાંધો નહીં.
परफ्यूम है सर, सेंट है ये आपका।
સેન્ટ નીકળ્યો, પરફ્યુમ,
હે?
सेंट
પરફ્યુમ નીકળી રહ્યો.
સેમ કામ
વાહ
હા,
હા.
પરફ્યુમ કામ થઈ ગયું.
ये सेंट है आपका, 85 रुपये की कीमत है इसकी।
આ જાવ.
85 રૂપિયાનો હે ભાઈ.
85 પૈસા. હા, મારો સ્પ્રે મારો.
હાલ દો રાજુ શેઠને.
मस्त इसमें स्प्रे होगा हमारे पास।
હા,
હા.
લા લા લા.
એટલે એ
એ ભારે છે હો.
લો ભાઈ, તમારે.
માલ આવી ગયો છે, ગોઠવી દઈએ શાંતિથી ધીમે ધીમે. હવે Himalaya, oh my God, naughty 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 હોરા બેણ કે છોકરાઓની વસ્તુઓ મોસ્ટલી. મેં નોટિસ કર્યું છે, મારા એલ્ગોરિધમમાં દેખાય છે, જો 100 જણા દેખે છે ને તેમાં લાઈક થોડાક જ કરે છે. તો વિડીયોને લાઈક કરજો. હવે તમે જોવો ને તો કેવો લાગ્યો એમ કહેજો જરૂરથી. Thank you, good night.